જય જય શ્રી કૃષ્ણ.
હરિ ઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદ્ગુરુ. ઓમ ગંગણપતે નમઃ. ઓમ સરસ્વતે નમઃ. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વ ઉત્પત્તિ કારણ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણમ વયમ નુમઃ. ગુરુર્બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વ્યાસાય વિષ્ણુ રૂપાય વ્યાસ રૂપાય વિષ્ણવે નમો વે બ્રહ્મ નિર્દયે વશિષ્ઠાય નમો નમઃ. મારા વાલા ગીતા પ્રેમી મિત્રો, ગીતા જ્ઞાન ગંગાના ગીતા સત્સંગ પરિવારમાં નવા અને જૂના પધારેલા સર્વ ભગવત પ્રેમી ભક્તોનું હું હાર્દિક સ્વાગત કરું છું. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. વાલા મિત્રો, ગીતા સત્સંગની શરૂઆત ભગવાનના જય ઘોષથી આપણે સૌ સાથે મળીને કરીએ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. તો વાલા મિત્રો, જોતા રહો અને વધુના વધુ ગીતા સત્સંગમાં જોડાતા રહો. વાલા મિત્રો, આજનો સંવાદ અથવા દસમો અધ્યાય શ્રીમદ્ ભગવદ્ ગીતા શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ, શ્લોક નંબર બે. ભગવાન ઉવાચ ન મે વિદુ સુરગણા પ્રભવમ ન મહર્ષય અહમાદિહમ દેવાનામ મહર્ષિણા ચ સર્વશ. કે મારી ઉત્પત્તિને એટલે કે લીલા અવતારને દેવો નથી જાણતા અને મહર્ષિઓ પણ નથી જાણતા, કેમ કે હું દેવો અને મહર્ષિઓનું પણ સર્વ પ્રકારે આદિ કારણ છું. વાલા મિત્રો, બીજા શ્લોકને ભગવાનના શ્રીમુખથી શ્રદ્ધા ભક્તિથી શ્રવણ કરીએ કે નમે વિદુ સુરગણા પ્રભવમ ન મહર્ષય. અર્થાત જો કે દેવતાઓના શરીર, બુદ્ધિ, લોક અને સામગ્રી બધું જ દિવ્ય છે, કારણ કે મનુષ્ય લોક કરતા દિવ્ય લોક વિશેષ છે. તો મનુષ્યનાથી દિવ્ય લોક એટલે દેવતાઓની ભોગ, સામગ્રી, શરીર, બુદ્ધિ બધું વિશેષ હોવાનું જ, તો પણ તેઓ મારા પ્રગટ થવાને જાણતા નથી. તો તાત્પર્ય એ થયું કે જે મારું જે વિશ્વરૂપે પ્રગટ થયું છે, સમસ્ત સૃષ્ટિમાં કણે કણમાં હું વ્યાપ્ત છું. મારા જ દ્વારા સૃષ્ટિની ઉત્પત્તિ, મારા જ દ્વારા સૃષ્ટિનું પાલન પોષણ અને મારા જ દ્વારા સૃષ્ટિનો પ્રલય, અર્થાત મારા જ અધિષ્ઠાનમાં સૃષ્ટિ પ્રગટ થઈ છે ખુદ સૃષ્ટિ રૂપે સમગ્રમાં વ્યાપ્ત છું અને ખુદ સૃષ્ટિ સૃષ્ટિ મારામાં જ લય થઈ જાય છે. તો મારું જે વિશ્વ રૂપે પ્રગટ થવું ક્રિયા છે, જે અલગ અલગ અવતારો રૂપે પ્રગટ થવું, મત્સ્ય, કશ્યપ, રામ, શ્રી કૃષ્ણ વગેરે વિશેષ રૂપે પ્રગટ થવું અને સૃષ્ટિમાં જે ક્રિયા, ભાવ અને વિભૂતિ રૂપે પ્રગટ થવું, એવા મારા પ્રગટ થવાના ઉદ્દેશ્યને, લક્ષ્યને, કારણોને દેવતાઓ પણ પૂર્ણ રૂપે જાણતા નથી. અને એટલું જ નહીં, તેમને તો મારા દર્શન પણ ઘણી જ કઠિનતાથી થાય છે, કારણ કે દેવતાઓની પણ ભોગ યોની છે મિત્રો, એટલા માટે તેઓ મારા દર્શન માટે હરદમ આતુર રહે છે. એવી જ રીતે મહર્ષિઓ અને ઋચાઓને, મંત્રોને, વિદ્યાઓને તથા વિલક્ષણ વિલક્ષણ શક્તિઓ ધરાવનાર વ્યક્તિઓ પણ પ્રગટ થયેલા હોય છે, જેઓ સંસારથી ઊંચા ઉઠ્યા જરૂર છે, તેઓના દિવ્ય અનુભવથી યુક્ત જરૂર છે, તેમ જેમના માટે કશું જ કરવાનું, કશું જ જાણવાનું અને કશું જ મેળવવાનું બાકી પણ નથી રહ્યું, એવા પણ તત્વજ્ઞ જીવન મુક્ત મહર્ષિ લોકો પણ મારા પ્રગટ થવાના અર્થાત મારા અવતારોને, મારા લીલા ક્રિયાકલાપોને, મારે અનેક પ્રકારની લીલાઓ અને મારા મહત્વને પૂરેપૂરું જાણતા નથી. કારણ કે મિત્રો, મારા પ્રાગટ્ય મને જાણવો અતિ દુર્લભ છે, બુદ્ધિથી પર છે. તો અહીં ભગવાને દેવતાઓ અને મહર્ષિ આ બંનેનું નામ લીધું. એમાં એવું માલુમ પડે છે કે ઊંચા પદની દ્રષ્ટિએ દેવતાઓનું નામ નામ અને જ્ઞાનની દ્રષ્ટિએ મહર્ષિઓનું નામ લેવામાં ભગવાન એવું કહેવા માંગે છે કે આ બંનેનું મારા પ્રગટ થવાને ન જાણવાનું કારણ એ જ છે કે હું દેવતાઓ અને મહર્ષિઓનો સર્વ રીતે આદિ છું. આદિ એટલે એમના પહેલા ઉત્પન્ન થયો છું. અહમ આદિ દેવનામ મહર્ષિનામ ચ સર્વશ. તેમનામાં જે કંઈ પણ બુદ્ધિ છે, જે કંઈ પણ શક્તિ છે, જે કંઈ પણ સામર્થ્ય છે, જે કંઈ પણ પદ છે, પ્રભાવ છે, મહત્તા છે, તે બધા તેમણે મારી પાસેથી જ પ્રાપ્ત કર્યા છે. આથી મારી પાસેથી પ્રાપ્ત થયેલું પ્રભાવ, શક્તિ, સામર્થ્ય વગેરે તેઓ મને સંપૂર્ણપણે કઈ રીતે જાણી શકે અથવા ન જાણી શકે? જેવી રીતે બાળક જે માતાથી પેદા થાય છે તે માતાના લગ્નમાં હોવું સંભવ નથી અને પોતાના શરીરના પેદા થવાને પણ નથી જાણતો, તેવી જ રીતે દેવતાઓ અને મહર્ષિઓ મારાથી જ પ્રગટ થયા છે. આથી તેઓ મારા પ્રગટ થવાને અને મારા પોતાના કારણને નથી જાણતા, કારણ કે કાર્ય પોતાના કારણમાં લીન તો જરૂર થઈ શકે છે, પરંતુ તેને જાણી નથી શકતા. દાખલા તરીકે શબ્દ એ કાર્ય છે અને તેનું કારણ શબ્દનું એ આકાશ એ કારણ છે અને કાર્ય તેનો શબ્દ છે. તો શબ્દ આકાશમાં લીન થઈ શકે, પરંતુ શબ્દ આકાશને ના જાણી શકે. જેવી રીતે દ્રષ્ટિ અને ઓખ, તો દ્રષ્ટિ કે ઓખ એ કારણ છે અને જોવું એ કાર્ય છે. તો કાર્ય કારણને ના જોઈ શકે, તો ઓખ પોતાને ના જોઈ શકે. તો ભગવાન અહીં એ કહે છે કે કાર્ય પોતાના કારણમાં લીન તો જરૂર થઈ શકે, પરંતુ તેને જાણી શકતું નથી. તેવી જ રીતે દેવતાઓ, મહર્ષિઓ મારાથી ઉત્પન્ન થવાથી, મારું કાર્ય હોવાથી કારણ રૂપે મને જાણી શકતા નથી, પરંતુ મારામાં લીન જરૂર થઈ શકે છે. તો તાત્પર્ય એ થયું મિત્રો કે દેવતાઓ અને મહર્ષિઓ ભગવાનના આદિને, અંતને અને વર્તમાનને, યતાને એટલે કે સીમાને, કે ભગવાન આવા છે, આટલા જ છે, આટલા જ અવતારો લેશે, તેઓ નથી જાણી શકતા. કારણ કે આ દેવતાઓ અને મહર્ષિઓના પ્રગટ થવા પહેલા પણ ભગવાન જેમ છે તેમના જ એટલા જ હતા અને તેમનામાં જ લીન થતા પણ ભગવાન જેમના તેમ રહે છે. આથી જેમના શરીરનો આદિ અને અંત થતો રહે છે તે દેવતાઓને મહર્ષિઓ અનાદિ અને અનંત અર્થાત અસીમ પરમાત્માને પોતાના સીમિત બુદ્ધિથી, પોતાની સીમિત યોગ્યતાથી, પોતાના સીમિત સામર્થ્ય વગેરે દ્વારા કેવી રીતે જાણી શકે? તો અસીમને પોતાના સીમિત બુદ્ધિથી અંતર્ગત કેવી રીતે જાણી શકે? અર્થાત તે નથી જાણી શકતા. આ જ અધ્યાયના ચૌદમા શ્લોકમાં ભગવાન અર્જુનને પણ કહ્યું છે કે અર્જુન ભગવાનને કહે છે કે આપે દેવતાઓ અને દાનવો નથી જાણતા એમ કહ્યું, કેમ કે દેવતાઓની પાસે ભોગ સામગ્રી છે અને દાનવોની પાસે માયાવી શક્તિ અધિકાર છે. તો તાત્પર્ય એ થયું કે ભોગોમાં રચ્યા પચ્યા રહેવાથી દેવતાઓ ભગવાનને જાણવા માટે સમય જ નથી મળતો અને માયા શક્તિથી છળ કપટ કરવાથી દાનવો ભગવાનને નથી જાણી શકતા. બસ આ જ કારણે દેવો અને દાનવો ભગવાનને નથી જાણી શકતા. તો મિત્રો, સૂક્ષ્મ અને સાદી ભાષામાં સમજીએ કે સાતમા અધ્યાયના ત્રીજા શ્લોકમાં ભગવાને મનુષ્યાણામ સહસ્ત્રશુ પદથી જે વાત કરી કે હજારો મનુષ્યોમાં પણ મને કોઈક વિરલો જ પ્રાપ્ત થઈ શકે છે, પ્રાપ્ત કરી શકે છે. અને અહીં ભગવાને દેવતાઓ અને મહર્ષિઓ તથા દાનવોને કહ્યું કે તે મને જાણ જાણી શકતા નથી, કારણ કે ભગવાનને જાણવાનો કોઈની પાસે સમય જ નથી અને પૂરી ઈમાનદારીથી કોઈ પ્રયત્ન જ નથી કરતું. ને અહીં નમે વિદુ પદોથી કહે છે કે ભગવાનને કેમ નથી જાણતા તેનું કારણ ભગવાન ખુદ બતાવે છે કે હું બધી જ રીતે દેવતાઓ અને મહર્ષિઓનો આદિ છું. સાતમા અધ્યાયના છવ્વીસમા શ્લોકમાં પણ ભગવાને કહ્યું છે કે ભૂત, ભવિષ્ય અને વર્તમાનના બધા જ પ્રાણીઓને હું જાણું છું, પરંતુ મને કોઈ નથી જાણતું. તેથી અર્જુને પણ આગળ ચૌદમા અને પંદરમા શ્લોકમાં કહ્યું છે કે આપને ન દેવો જાણે છે અને ન દાનવો જાણે છે, બલકે આપ સ્વયં જ પોતે પોતાનાથી અને પોતે પોતાને જ જાણો છો. તો આ શ્લોકમાં ભગવાને રાજગુહ્ય વાત કરી, એટલે કે સૂક્ષ્મથી પણ સૂક્ષ્મ વાત કરી કે ભગવાન વિદ્યા, બુદ્ધિ, યોગ્યતા, સામર્થ્ય વગેરેથી જાણી શકતા નથી, બલકી ફક્ત ને ફક્ત જિજ્ઞાસુને શ્રદ્ધા, વિશ્વાસ અને ભગવદ કૃપાથી જ ભગવાન પ્રાપ્ત થાય છે, ભગવાનનો ઐશ્વર્ય જાણી શકાય છે, ભગવાનને જાણી શકાય છે. તો મિત્રો, અહીં એ પ્રશ્ન જરૂર થાય કે જો દેવતાઓ અને મોટા મોટા મહર્ષિઓ જો ભગવાનને ન જાણી શકે તો સામાન્ય મનુષ્ય કઈ રીતે જાણી શકે અને તેનું કલ્યાણ કઈ રીતે થાય? તો તેના ઉત્તરમાં ભગવાન આગળના શ્લોકમાં જવાબ આપશે. ત્યાં સુધી આપણે આજના ગીતા સત્સંગને અહીં વિરામ આપીએ. આગળના શ્લોકમાં ફરીથી મળીશું એવા સંકલ્પ સાથે સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. ઓમ સહના ભવ સુખિનું સર્વ સંતો નિરામયા સર્વ ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખમાપ્નુયાત. ઓમ સહનાવતુ સહનો ભુનક્તુ સહ વીર્ય કરવાવહે તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
ગીતા જ્ઞાન ગંગા ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.